નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જયેશ રાદડિયાના એક નિવેદને સૌરાષ્ટ્રની રાજનીતિને હલાવી દીધી અને એમાં પણ સૌથી વધારે લેવા પાટીદારની રાજનીતિમાં, કારણ કે એક તરફ નરેશ પટેલ છે, બીજી તરફ જયેશ રાદડિયા છે અને જે રીતની વાત આજે જયેશ રાદડિયા દ્વારા કરવામાં આવી અને એમાં પણ માઈક આંગલાઓની જરૂર નથી સમાજને, આ નિવેદન ઘણું બધું કહી જાય છે. આપણી સાથે વાતચીત કરવા અત્યારે મનોજ પારગી જોડાયા છે, જેતપુર સમાચારના એડિટર છે. મનોજભાઈ, આપની પાસેથી સમજવા માંગીશ કે આ નિવેદનનો શું મતલબ નીકળી શકે સૌરાષ્ટ્રમાં કે માઇકલાંગલાની સમાજને જરૂર નથી, આ કહેવું બહુ મોટી વસ્તુ થઈ જાય છે.
મોટે ભાગે તો જ્યારે રાજકીય બાબતો આવે એટલે સ્ટેટમેન્ટ તો એકથી એક ચડિયાતા રહે, એટલે જેવું જેના મગજમાં ચાલતું હોય, અથવા તો કેટલીક વખત શિક્ષણની પણ અસર થતી હોય, કેટલીક વખત અહમની પણ અસર થતી હોય અને શબ્દો આવી જતા હોય છે મોઢે. પણ જે માઇકાંગલાની વાત કરી છે એણે અને જે કે ભાઈ કોઈની જરૂર નથી, તો એક એને જનરલ વાત કરી છે, તો કેટલીક વખત કોઈ તરફ ઇશારો હોઈ શકે, એમાં કોઈ નવાઈ નથી. અત્યારે માનો કે કોઈ એક ચર્ચાનો વિષય હોય તો એના તરફ હોય, સમજનારા સમજી જતા હોય છે. આપણે જોઈએ છીએ કે ઘણી વખત રાજકીય વ્યક્તિઓ કોઈ સ્ટેટમેન્ટ કરે તો એમાં શું થતું હોય કે નક્કી જ હોય કે ભાઈ આને જ કહે છે, પણ સમજનારો એના માટેનો એક વર્ગ જ છે, એ સમજી જાય કે ભાઈ આમના માટે જ કહેવાયું છે. પણ અત્યારે જે વિવાદ એક ચાલે છે એ અત્યારથી શરૂ નથી થયો, એ આજકાલથી શરૂ નથી થયો. અને ખરેખર જે વચ્ચે આ વાત કરું તો નરેશભાઈ પટેલ ખોડલધામના ટ્રસ્ટી અને જયેશભાઈ રાદડિયા વચ્ચે જે કંઈ પણ અત્યારે શીત યુદ્ધ ચાલે છે એ ખરેખર હમણાં શરૂ નથી થયું. આ તો આજથી 7.5 વર્ષ પહેલા જે જેતપુર જામકંડોરણાની ઇલેક્શન થઈ અને એમાં જે શરૂઆત થઈ કે એક રવિભાઈ આંબલિયા કરીને કોંગ્રેસના ઉમેદવાર હતા અને પાછળથી એવી વાત છે કે ભાઈ નરેશભાઈ પટેલે એમને સપોર્ટ કર્યો અને ત્યાંથી આ વાતની શરૂઆત થઈ. આદરણીય vitthal radadiya ત્યારે હયાત હતા અને એ બંનેને ગોંડલના કોઈ એક ગામની અંદર કોઈ ધાર્મિક કાર્યક્રમ હતો ત્યારે નરેશભાઈ પટેલને વિઠ્ઠલભાઈ રાદડિયાએ મોઢા ઉપર કહી દીધું કે આ બધું શરૂ તમે કરી રહ્યા છો અને આ બધું આયોજન તમારું છે, પણ જોજો જયેશ મારો દીકરો છે અને જ્યાં સુધી હું છું ત્યાં સુધી એને હરાવવો કે એની સામે થવું સહેલું નથી. ત્યારે એને એવું કહેવાય છે કે મોઢા ઉપર કહી દીધું હતું. આ બધી શરૂઆત જે છે એ ત્યાંથી થઈ. અને કેટલાક મુદ્દાઓ એવા છે કે એમનું કહેવાનું એવું પણ હોય કે ભાઈ જયેશભાઈ રાદડિયા ધારાસભ્ય છે, કેબિનેટ મંત્રી પણ રહી ચૂક્યા, એવી ઘણી બધી સંસ્થાઓમાં અલગ અલગ હોદ્દાઓ પણ એમના છે. તો શક્ય છે કે જે સહકારી ક્ષેત્ર છે એમાં કોઈ બીજાને આપણે મૂકીએ, સતત એક પરિવર્તન લાવીએ. અને એ વાતને લઈને જ્યાં શરૂઆત થઈ, એમ કહેવાય કે આ જે કંઈ પણ આ રણમેદાનની શરૂઆત જે થઈ, યુદ્ધની શરૂઆત થઈ, આ ત્યાંથી થઈ. ગોપી,
અચ્છા, આ યુદ્ધની શરૂઆત ત્યાંથી થઈ અને આજે જયેશ રાદડિયાએ જે નિવેદન આપ્યું એ પણ ઘણું સિમ્બોલિક નિવેદન છે અને એવામાં આને ડાયરેક્ટ તમે નરેશ પટેલ સાથે કેટલું કઈ રીતે કનેક્ટ કરી શકો કે આ નરેશ પટેલ માટે જ કહેવામાં આવેલું નિવેદન છે?
આપણે એટલા માટે કહી શકીએ કે અત્યારે જયેશ રાદડિયાને કોની સાથે વાંધો છે? એટલે ઇલેક્શન જીતવા દો, જીતી ગયા ઓલરેડી.
હમ
અત્યારે એ મંત્રી પદ માટે જે કંઈ પણ પ્રયત્નો કરવાના હોય અને જેને મળવાનું હોય, કહેવાનું હોય, એ થઈ ગયું. જે કંઈ પણ બન્યું એ વચ્ચે વાત કરીએ તો જે IFFCO ઇલેક્શન હતી એમાં પણ જીતી ગયા. હવે એને ક્યાં કોઈ ઇલેક્શન જવું તો અત્યારે કઈ છે નહીં. તો પ્રશ્ન જે છે એ છે કે IFFCO ઇલેક્શનની અંદર પણ ઘણું બધું બહાર આવ્યું. તમને ખ્યાલ હોય તો રાજકોટની અંદર પત્રિકાઓ વેચાણી જે ઇલેક્શન સંસદનું હતું એમાં, અને એમાં જે આખો એક વાદ ઉભો કરવામાં આવ્યો અને લોકોને પત્રિકાની અંદર કોણે બહાર પાડી, ક્યાંથી બહાર પાડી, ક્યાં સુધીનું બધું બહાર આવ્યું, આ પત્રિકા ક્યાંથી બહાર પાડી.
હમ
કોઈ એક બંની ગજેરા કરીને કોઈ યુવાન છે અને ઘણા બધા એ સમયની અંદર સ્ટેટમેન્ટો આપ્યા છે. તો એને તો સ્પષ્ટ સ્વીકાર્યું છે કે આ બધું અહીંયાથી શરૂ થાય છે, અમને જ કહેવામાં આવે છે, અમને બધા આગળ કરી દેવામાં આવે છે, પછી અમારો હથિયાર તરીકે ઉપયોગ કરવામાં આવે છે, એવું ઘણું બધું. તો જે ઇલેક્શનો હતી હારજીત થઈ ગઈ, જયેશભાઈ રાદડિયા જીતી ગયા, કોઈ પ્રશ્ન નથી. પણ જે લોકો લડ્યા હોય રાજકારણમાં તો જે છે એ તો નિયમ જ છે કે લડ્યા હોય એને લડવું. તો હવે મોકો મળે તો જ્યાં લડી શકાય ત્યાં લડવું, અને છેલ્લે કાંઈ પણ ના હોય તો છેલ્લે શબ્દોથી એને સતત યાદ કરાવવું સામેવાળાને કે ટાઈગર અભી જિંદા હે, એના જેવી વાત છે કે જોજો એમ.
હમ
તો આપણે એટલા માટે કહી શકીએ. અને એવી જ રીતે જ્યારે જયેશભાઈ રાદડિયાની જે ધારાસભા જે લડતા હતા અને જ્યારે રવિભાઈ આંબલિયા એમની સામે હતા, ત્યારે એવું કહેવાય છે કે અહીંયા નરેશભાઈ પટેલના દીકરા જે એમના સમાજના વિસ્તારો છે ત્યાં સભાઓ લીધી છે, લોકોને મળવા પણ ગયા છે અને કીધું છે કે ભાઈ રવિભાઈ આંબલિયા એટલે કે કોંગ્રેસના ઉમેદવાર હતા, એમને મત આપવો એવી વાત હતી. અને એ વિષય ઉપર એટલે આવું જે તાંતણા ધીમે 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 યુદ્ધના ગૂંથાતા ગયા અને છેલ્લે એક દોરડું બની ગયું, એ બહુ આગળથી શરૂ થઈ ગયું છે. ત્યાર પછી તો આપણે ખ્યાલ છે કે બિપિનભાઈ ગોતાને જે ટિકિટ મતલબ મેન્ડેટ એના આપવામાં આવ્યું અને એમાંય પણ આવો જ પ્રશ્ન બનીને આવ્યો કે તેમાં પણ જે કોઈ કુંભાણીભાઈ છે એમણે આમના કહેવાથી અનેક જગ્યાએ ફોન કર્યા અને એ ફોન છે એ જયેશભાઈ રાદડિયા સુધી એના રેકોર્ડિંગ પણ પહોંચી ગયું.
પછી જે ઘણા બધા પ્રશ્નો બન્યા કે આ તો પછી પ્રતિદ્વંદ્વી છે, જે લડાઈ થતી હોય ત્યારે સામસામે આવી જતા હોય, પછી તો ઘણું બધું થાય. એટલે એના ઉપરથી આપણે કહી શકીએ કેમ કે અત્યારે બીજો કોઈ ઇસ્યુ જ નથી, અત્યારે બધું પતી ગયું છે, કોઈ ઇલેક્શન નથી. હવે બધાને બેઠા બેઠા આરામથી એર કન્ડિશનમાં રાજ કરવાનું છે. થાય તો લોકોના કામ કરવાના છે, ન થાય તો લોકો ક્યાં બોલે છે?
પણ મનોજભાઈ, તમને એવું લાગે છે કે આની ઇમ્પેક્ટ જે છે એ સીધે સીધી જિલ્લા પંચાયતની અને સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણીમાં જોવા મળશે?
ચોક્કસ, એટલા માટે કે જે આજે જે સ્ટેટમેન્ટો થતા હોય છે એ કોઈ આ સ્ટેટમેન્ટ છે કોઈ બગાસું નથી ગોપીબેન કે અનાયાસે આવી જાય. આપણે છે ને જેને કહેવાય ને કે બગાસું હોય, કોઈને બગાસું આવે તો અનાયાસે આવે, એ સહજ પ્રક્રિયા છે. પણ જ્યારે સ્ટેટમેન્ટ કરવામાં આવતા હોય છે ને કોઈ પણ રાજકારણીના મોઢે, ત્યારે એ જાણી જોઈને, આયોજન સાથે, નિશાન લઈને અને યોગ્ય જગ્યાએ લાગે એવી રીતે કરવામાં આવતા હોય છે. ત્યારે જે સ્થાનિક સ્વરાજ્યની ઇલેક્શનો આવે છે એની અંદર 100% અસર થશે આ બાબતોની. એટલા માટે કે જે ખોડલધામ સાથે બહુ શ્રદ્ધાળુનો મોટો વર્ગ જોડાયેલો છે, જેમ શહેરોની અંદર જોડાયેલો છે એટલો જ ગ્રામીણની અંદર જોડાયેલો છે. એટલે એવું નથી કે નરેશભાઈ પટેલ કહેશે એવી જ રીતે બધા મતદાન કરવાના છે, એવી જ રીતે જે કઈ નિર્ણયો, કારણ કે ભૂતકાળની અંદર મને ખ્યાલ છે, હું પોતે ત્યાં રિપોર્ટિંગમાં અમારે જવાનું થતું કે નરેશભાઈ એવું કહેતા કે હાલો હું વિચારું છું, હવે નરેશભાઈ વિચારે છે, હવે ટૂંક સમયમાં રાજકીય મેદાનમાં આવે છે, નરેશભાઈ આવે છે, નરેશભાઈ શું સ્ટેટમેન્ટ આપશે, બસ નરેશભાઈની રાહ છે, નરેશભાઈ બસ મિટિંગ હોલમાંથી બહાર નીકળે એટલી જ રાહ છે, નરેશભાઈ એક ધડક એવું કહી દેવાના છે કે ઓકે હું બજારમાં આવી ગયો છું, ચાલો, અને જે ટિકિટ મળે એટલે હું લડી લેવાનો છું. આવું બધું ઘણું બધું. પણ જ્યારે જ્યારે આવી દસેક મિટિંગો થઈ, મને ખ્યાલ છે દરેક વખત પત્રકારો, સેંકડો પત્રકારો આવી અને બેસતા અને એ લોકોની મિટિંગ જે ચાલતી હોય તો એમના જે હોલની અંદર ચાલતી હોય બબ્બે ચાર ચાર કલાક કેમેરા જેમ પેલા બંદૂકો ટાંકીને બેઠા આપણા જે સૈનિકો છે એ કારગિલ ઉપરથી સામે પાકિસ્તાનની સામે જેમ બંદૂકો ટાંકીને બેઠા હોય એવી રીતે કેમેરામેન બધા મીડિયાના કેમેરામેન આમ સામે બેઠા, દરવાજાની સામે કેમેરા રાખ્યા હોય. બેન, આવા ચિત્રો તમે બહુ ઓછા જોયા છે. દરવાજાની સામે, દરવાજો સેજ ખુલે ને ત્યાં તો બધા ઊભા થઈ જાય. એટલે પછી પેલા પૂછે શું હતું, કે એ તો પેલા ભાઈ પાણી દેવા ગયા હતા ને, પાણી લઈને પાછા આવ્યા, એટલે બાકી કઈ છે નહીં, એમ મિટિંગ તો ચાલુ છે. આ સ્થિતિ વચ્ચે સતત બધાને એક નજર બધાની ખેંચી રાખી હતી નરેશભાઈ. અને જેવા બહાર નીકળે એવા વિચારું છું, મારો સમાજ જે હુકમ કરશે એ પ્રમાણે થશે. મારા સમાજની હજી મત લેવાનું બાકી છે, હજી કશા નિર્ણયો ઉપર નથી આવે, ટૂંક સમયમાં નિર્ણય લઈ લેશું. એટલે આ બધું જે સતત ચાલતું હતું એટલે લોકોને મતલબ એવું થઈ ગયું છે કે ભાઈ નરેશભાઈ છે એ ખાલી વાતો કરે પણ નિર્ણયો ના કરી શકે. જે જે કહેવાય કે મુદ્દાના કોઈ મુદ્દા ઉપર આવવું, કોઈ તાકાતવાળો નિર્ણય કરવો. અચ્છા, નથી લડવું તો નથી લડવું, વાત પતી ગઈ, નથી લડવું ઇલેક્શન, એક વાત પતી ગઈ. પણ તમે સતત લોકોને એક ચક્કરમાં નાખી રાખો કે આજે કહું છું, કાલે કહું છું, શું કહું છું, ઘરે પૂછવાનું છે, ફેમિલીમાં પૂછવાનું છે, મારો મિત્ર કે પછી કંઈક નક્કી કરશું, આ બધું તો લોકો હવે સમજે છે, લોકોને બધી ખબર પડે છે. જાહેરમાં બોલતા નથી તમારી મારી જેમ, પણ લોકોને બધી ખબર પડે છે કે ખરેખર શું થઈ રહ્યું છે, ખીચડી રંધાઈ કેવી રીતે રહી છે, કેટલી ખીચડી પાકી, ખરેખર ખીચડીની અંદર ચોખા ભર્યા છે કે ખાલી ખાલી કુકરમાં પાણી સીટીઓ વાગે છે. એટલે લોકોને બધી ખબર પડે છે. એવું છે ગોપીબેન.
પણ મનોજભાઈ, આનાથી તમને એવું નથી લાગતું કે ક્યાંક આને નુકસાન તો સમાજને થશે ને, કારણ કે સમાજમાં બે ફાટા પડી રહ્યા છે?
ચોક્કસ. એટલે એક મને એક વાત યાદ આવે છે, એ સમયમાં હું પણ ત્યાં હતો, જે સમયની અંદર નરેશભાઈ રાજકારણમાં આવું છું નથી આવતો, સક્રિય રાજકારણમાં આવું છું નથી આવતો, એ જે પેલું કે ને કે નદીના કાંઠા ઉપર કોઈ બેઠું હોય ને પગ બોળે ને પાછો લઈ લે, પગ બોળે ને પાછો લઈ લે, પણ નાઈ નહીં, નાવા ન પડે, એના જેવી વાત છે. એ સમયની અંદર ઉમિયાધામ અને અમદાવાદ ઉમિયા સંસ્થાન, સિદ્ધસર, આ બધા ત્યાંના જે આગેવાનો છે, સંસ્થાઓના આગેવાનો, ખોડલધામ સંસ્થાના આગેવાનો, બધાની મિટિંગો મળતી. ત્યારે ખાસ સ્ટેટમેન્ટ તો એ હતું, અને ખરેખર તો ખોડલધામનું જે નિર્માણ થયું એમાં જે શ્રદ્ધા, ભક્તિ, ભાવ, પૂજા, આ બધું તો ખરું જ, પણ મુદ્દો એક એ પણ હતો કે આપણે છે ને હવે લેવા કરવાનો વાદ ખતમ કરવાનો છે. આપણે હવે ફક્ત પાટીદાર. અને નરેશભાઈ પટેલે મીડિયાની સામે, મીડિયાના કેમેરાની સામે સ્પષ્ટ કર્યું છે, બાઇટ પણ આપી હતી કે આજ પછી અમે લેવા પટેલ કે કરવા પટેલ તરીકે નહીં પણ પાટીદાર તરીકે ઓળખાશું. એ જ પાછું નરેશભાઈને ફરી એક વખત હું પણ યાદ કરાવું કે તમે આ વાત કરી હતી, પણ નરેશભાઈ ત્યાર પછી મનસુખભાઈ માંડવિયા કે જે લેવા પટેલ સમાજમાંથી આવે છે, મનસુખભાઈ માંડવિયાને જ્યારે આરોગ્ય મંત્રી તરીકે કેન્દ્રમાં સ્થાન મળ્યું ત્યારે આ જ નરેશભાઈ પટેલ, અમે ત્યારે પણ ત્યાં હતા, એમનું સ્વાગત કર્યું. ત્યારે ખોડલધામને મતલબ દર્શન કરવા જ્યારે મનસુખભાઈ આવે છે ત્યારે નરેશભાઈ પટેલના સ્પષ્ટ શબ્દો હતા કે લેવા પટેલ સમાજ માટે આ ગૌરવની વાત છે. ભાઈ, લેવા પટેલ સમાજ માટે શા માટે? કેમ? તમે તો પાટીદાર હતા, તમે તો પોતે સ્ટેટમેન્ટ કર્યું છે, એના માટે 8-10 મિટિંગો યોજાઈ ગઈ છે, 4-4 કલાકની કન્ટિન્યુ મિટિંગ, પત્રકારો પાણી પીધા વિના, જમ્યાનું તો દૂર, પાણી પીધા વિનાના દરવાજાની સામે બેઠા રહેતા હતા. અને ત્યારે તમે આ વાત કરેલી છે કે હવે અમે પાટીદાર તરીકે જ ઓળખાશું, અને જ્યારે મનસુખભાઈને આવું મળે છે ત્યારે આવી વાત કરો છો. એટલે આ બધી બેધારી રમત છે, આ બધું સમજાવવાનું છે. અને સમાજનો એક એવો વર્ગ જે વેલ એજ્યુકેટેડ છે, જે સમજે છે, જે રાજકારણ સાથે જોડાયેલો છે, એ લોકો બધું સમજે છે કે ભાઈ આ બધું છે ને, આ બોલે કે આપણામાં કે ભાઈ હાથીના દાંત છે એ ચાવવાના અલગ છે અને બતાવવાના પણ અલગ છે. એટલે આ બધું જે અત્યારે જે રમે છે ને એ ઘણું બધું ખુલ્લું પડતું આવે છે. ગોપી.
આજે ખુલ્લું પડી રહ્યું છે ક્યાંક ને ક્યાંક, કારણ કે જયેશ રાદડિયા એ પોલિટિશિયન છે, પોઈન્ટ વાઇઝ વાત કરે છે અને જે પણ ઇસ્યુ છે એ સીધે સીધું કહી દે છે. પણ જે રીતે નરેશ પટેલની આખી રાજનીતિ ચાલી રહી છે કે આજે રાજનીતિમાં, કાલે રાજનીતિમાં આવીશ, બીજેપીમાં જશે, કોંગ્રેસમાં જશે કે આમ આદમી પાર્ટીમાં જશે, કશું જ નક્કી નહીં અને કંઈક અલગ અલગ નિવેદનો આવે. ક્યાંક એવું લાગી રહ્યું છે કે એ ખોડલધામને રાજનીતિનું મેદાન બનાવી રહ્યા છે.
બનાવી રહ્યા છે નહીં, બનાવી નાખ્યું છે ગોપીબેન, બનાવી રહ્યા છે એવું નથી, બનાવી નાખ્યું છે. કારણ કે જ્યારે ખાસ કરીને ઇલેક્શન આવે ત્યારે જ આ જે કોઈ પણ ઉમેદવારો હોય છે મોટા ભાગના, એને બધાને ભક્તિભાવ સૂજે છે, એને પૂજા કરવાનું સૂજે છે, એ મંદિરે ત્યારે જ જાય છે. નરેશભાઈ પટેલ સાથે 3 કલાકની દરમિયાન બેઠક થાય છે અને મંદિરની અંદર માતાજીની સામે 3 મિનિટ પણ ઊભા નથી રહેતા. આ બધું અમે જોયું છે, અમે ત્યાં જોઈએ છીએ, આ બધું અમે જોયું છે. એટલો સમય ત્યાં નથી તો. અને બીજું કે ઇલેક્શનના ટાઈમે જ પાછું ટિકિટ મળી જાય ત્યારે, ટિકિટ મળવાની હોય સંભાવના હોય ત્યારે, તો એક પ્રકારે આમ કહીએ તો જે ધર્મનું સ્થાન હતું એનું કેટલાક લોકોએ ભેગા મળીને એને ખરેખર એક રાજકીય હબ બનાવી દીધું છે એવું કહી શકાય. કેટલીક વખત લોકો ત્યાં કાન માંડીને બેઠા હોય છે ખોડલધામ તરફ, કેટલાક લોકો નજર રાખીને બેઠા હોય છે કે અહીંયા કોણ કોણ આવે છે. તો જે આવે છે એ શું કામ આવે છે એ તો બધાને ખબર જ છે, પણ ત્યાં આવ્યા પછી એને માતાજીના આશીર્વાદ તો દર્શન કરે તો કોઈ પણ વ્યક્તિ, આ શ્રદ્ધાળુ કોઈ પણ હોય, શ્રદ્ધા હોય, દર્શન કરે તો માતાજીના આશીર્વાદ મળે, એ તો એક સામાન્ય બાબત છે, અને એ તો દેવી છે એટલે એમના તો કોઈ વાત જ ના કરી શકાય. પણ ખરેખર આ લોકો માતાજીના ત્યાં આવે છે, એ લોકો આશીર્વાદ લેવા માટે આવે છે કે આવા જે નેતાઓ છે જે પોતે સંસ્થાના કોઈ આગેવાન છે એવું બતાવી અને પછી એના આશીર્વાદ લેવામાં આવે છે, તો મોટે ભાગે લોકોને ખબર છે કે ખરેખર આશીર્વાદ કોના લેવામાં આવે. પણ છતાંય આવું એક મારી તો અંગત એક સલાહ તો ન કહી શકાય, આ લોકો તો બધા દિગ્ગજો છે, પણ એક ધર્મનું સ્થાન છે, એને ખરેખર આ સ્કેલ ઉપર ના લઈ જવા જોઈએ. એટલા માટે કે જે ત્યાં લોકો આવે છે શ્રદ્ધાળુ છે, એને માતાજી ઉપર પૂરેપૂરી શ્રદ્ધા છે અને ત્યાં આવે છે, દર્શન કરવા માટે આવે છે અને જે કંઈ પણ માંગવાનું હોય ત્યાં માંગે છે. અહીંયા ક્યાં માંગવાની જરૂર છે? પણ જે અત્યારે સ્થિતિ છે ખોડલધામની એને સંપૂર્ણપણે એમ કહી શકાય. અને ખાસ જેમ કે મંદિર જે બન્યું છે તો એને જે એની સામેના ભાગની અંદર જે ભૂગર્ભ છે એના સ્પેશિયલ જે હોલ બનાવવામાં આવ્યો છે એ ખરેખર તો ટ્રસ્ટીઓની મિટિંગ એના માટે છે, પણ ટ્રસ્ટીઓની મિટિંગ મળતી હશે ને એનાથી વધારે હું માનું છું કે રાજકીય મિટિંગો મળતી હશે. તો રાજકીય વર્ચસ્વ માટે જે કંઈ પણ કરતા હોય પણ એના માટે એટલીસ્ટ મંદિરે ના રાખે. આ લોકો પાસે તો ઘણી બધી ઓફિસો છે, ફાર્મ હાઉસીસ છે, ઘણું બધું છે, તો ત્યાં ખરેખર રાખવી જોઈએ. મંદિરને એક જે શ્રદ્ધાનું કેન્દ્ર છે, શ્રદ્ધાનો વિષય છે, એ શ્રદ્ધાના વિષયને શ્રદ્ધાનો વિષય રહેવા દો, એવું આપણે એમને પણ એક વિનંતી સાથે કહીએ. ગોપીબેન,
મનોજભાઈ, છેલ્લો સવાલ તમને પૂછી લઉં, શું લાગે છે આ હવે જયેશ રાદડિયા વર્સિસ નરેશ પટેલનું જે શીતયુદ્ધ છે એ કઈ દિશામાં જતું દેખાઈ રહ્યું છે? કારણ કે આનાથી સૌરાષ્ટ્રની રાજનીતિને બહુ ફરક પડશે.
એક સત્ય એ છે કે કોઈ વ્યક્તિ જ્યારે રાજકારણમાં હોય છે ને, રાજકીય વ્યક્તિ તરીકે તમે કામ કરતા હો છો અને સમાજના વ્યક્તિ તરીકે કામ કરતા હો છો, લોકો ઘણું બધું જુએ છે. આપણે ક્યારે એવું જોયું કે એક કોઈ સમાજનો વ્યક્તિ ઉભો રહ્યો ઇલેક્શનની અંદર, પછી એની સામે કોઈ અપક્ષ ઉમેદવારી નથી કરી જ આજ સુધી. એટલે સામાજિક રીતે જે લોકો કામ કરે છે એને સામાજિક કામ કરવું જોઈએ, અથવા તો સીધું જ રાજકારણમાં, સક્રિય રાજકારણમાં આવી જવું જોઈએ. હું નથી માનતો કે નરેશભાઈ પટેલ જો આમાં કંઈ પણ પ્રયત્ન કરે અને આવનારી ઇલેક્શનમાં એમના ફક્ત એમના સ્ટેટમેન્ટને કારણે, એમના ફક્ત સ્ટેટમેન્ટને કારણે જો આવું બની શકે. ભૂતકાળમાં મારા એક મિત્ર છે, પાટીદાર જ છે, અને એમની સાથે મારે વચ્ચે વાત થઈ હતી તો કે જ્યારે ઇલેક્શનો નજીક નજીક આવી ત્યારે નરેશભાઈ પટેલે જે કોંગ્રેસી લોકો જે મિત્રો હતા, કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અથવા તો કોંગ્રેસી માનસ ધરાવતા હતા, એવા લોકોને ઘણાને ટ્રસ્ટમાં લીધા. એની પાછળ આખું એક ફાઉન્ડેશન તળિયાથી તૈયાર, પોલિટિકલ ફાઉન્ડેશન જેને એવું તૈયાર કરવાની શરૂઆત કરી અને એને કારણે પણ ઘણા બધા પ્રશ્નો આવ્યા. કારણ કે આજે જે જયેશભાઈ રાદડિયા છે, માન્ય vitthal radadiya છે, કે જે આજે આટલું રાજકારણનું એક એમ્પાયર ઊભું કરીને એમના દીકરાઓને જ્યાં બેસાડ્યા છે અને અત્યારે જે કંઈ પણ કરી રહ્યા છે, કામ કરી છે એ રીતે. પણ આ જે અત્યારની સ્થિતિ જે જોતા કે ભાઈ નરેશભાઈ પટેલ આવું કહેશે અને એને કારણે કઈ તો પત્રિકાઓ વેચાણી, ઘણા બધા ઇસ્યુઝ બન્યા, લોકો ત્યાં મિટિંગો મળી. જયેશભાઈ રાદડિયાની ઇલેક્શન વખતે મેં આપને જેમ વાત કરી એમ કે એમનો દીકરો પણ અહીંયા પ્રચારમાં આવ્યો. પરિસ્થિતિ શું થઈ, કોને કેટલી સરસાઈ મળી, હાર જીત કેવી રીતે થઈ, તો આ બધું બનતું હોય છે. પણ લોકો હવે સમજે છે, એટલીસ્ટ લોકો એટલું સમજે છે કે ધર્મની વાતને ધર્મ સુધી રાખવી જોઈએ, રાજકારણની વાતને રાજકારણ સુધી રાખવી જોઈએ. જો રાજકારણની વાતને આપણે ધર્મની અંદર ને ધર્મની વાતને રાજકારણની અંદર લઈ આવશું તો રાજકારણની અંદર ધર્મ ને ધર્મની અંદર રાજકારણ પ્રવેશી જશે. અને એક ખૂબ જ મોટા ફિલોસોફર છે, એમણે વાત કરી છે કે જે દેશની અંદર રાજકારણ અને ધર્મ ભેગું જોડાઈ જાય ત્યારે એની બહુ જ વિપરીત અસરો, બહુ જ ખરાબ અસરો આવતી હોય છે. કારણ કે ધર્મ છે એ શ્રદ્ધાનો વિષય, રાજકારણ છે એ દેશની, ગામની, શહેરની એના વિકાસની વાત લઈને આવવાની છે, લોકોની જરૂરિયાતોની, સાર્વજનિક જરૂરિયાતોની વાત લઈને આવવાની છે, એમાં ભ્રષ્ટાચાર કેવી રીતે ખતમ થાય એની વાત લઈને આવવાની છે, લોકોને એના ટેક્સના પૈસા સુવિધાના સ્વરૂપમાં રૂપાંતરિત થઈને કેવી રીતે મળે એના માટેની વાત છે. તો આમાં મંદિરને અને એવી જગ્યાઓ છે ધાર્મિક છે, એને જ્યારે આની સાથે જોડવામાં આવે છે ત્યારે બહુ ખરાબ બાબત છે, એમાંય ના આવી. પણ ફરી એક વખત કહી દઉં કે લોકો ખૂબ ચોકન્ના થઈ ગયા છે. હવે જરાય ચલાવી દઈએ એમને. હવે જોશે અમારા માટે કોણ નેતા રાત્રે 12 વાગે ફોન ઉપાડે છે, કોણ નેતા ફોન ઉપાડ્યા પછી સારો જવાબ આપે છે, કોણ ફોન નથી ઉપાડતું, કોણ ફોન ઉપાડ્યા પછી આપણું કામ થાય છે કે નથી થતું, થાય છે તો કેટલું થાય છે, પરિણામો કેટલા મળે છે, બસ આ બધું હવે લોકો જુએ છે. હવે એ બધું જે કે મંદિર મંદિરની રીતે એ શ્રદ્ધાનો વિષય છે, દર્શન કરવા જવાય, શ્રીફળ ત્યાં વધેરાય, ત્યાં પ્રસાદ લેવા જવાય, બધું બરોબર છે. પણ આમ નહીં કે જે અત્યારે સ્થિતિ છે, હવે એમના કારણે જો કોઈ રાજકારણની અંદર કઈ નવું થાય, હોય 2-5 જણા કોઈ પણ ના, મારા સમર્થક હોય 2-4, પત્રકાર તરીકે 5 લોકો મને પસંદ ન પણ કરતા હોય, મારા સ્ટેટમેન્ટ પસંદ ન કરતા હોય, પણ 5 માણસો મારા અંગત હોય તો 5 અંગત માણસોથી ઇલેક્શનો જીતાતી નથી. 5 અંગત માણસોથી જે રાજકીય પરિવર્તનો છે એ શક્ય નથી. ગોપીબેન,
બિલકુલ મનોજભાઈ, આપ અમારી સાથે જોડાયા ને આટલી ડિટેલમાં વાત કરી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. Thank you.
તો આપ શું વિચારો છો, કારણ કે જે રીતે ધર્મમાં રાજકારણ અને રાજકારણમાં ધર્મ, જે મનોજભાઈએ વાત કરી એનાથી આપ કેટલા સહમત છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.